જ્યાં શહેરના પોલીસ કર્મચારીઓએ સમાજ સેવાની ભાવના સાથે સક્રિયપણે રક્તદાન કર્યું આ કાર્યક્રમની શરૂઆતમાં પોલીસે શ્રી ઉપસ્થિત રહ્યા હતા અને તેમને રક્તદાન કરનાર પોલીસ જવાનો અને કર્મચારીઓને પ્રોત્સાહિત કર્યા તેમના પહેલને સમાજના પ્રતિ સેવાભાવ અને જવાબદારીનું એક ઉત્તમ ઉદાહરણ ગણાવ્યું આ કાર્યક્રમ દ્વારા પોલીસ જવાનોએ માત્ર કાયદા અને સુરક્ષાની ફરજ બજાવવા જ સિદ્ધ કર્યું પરંતુ સમાજ કલ્યાણ માટે પણ તેમની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી

અને અમારા જો મહિલા અમારા સાથી અધિકારીઓ કર્મચારીઓ છે એના થકી જે બ્લડ ડોનેશનના એક કેમ્પ અહીંયા રાખવામાં આવેલા છે જે અમારા બ્લડનો જો યુનિટ ભેગા થશે આ યુનિટ અમારા આ સમય એવા હોય છે જ્યારે ઘણા બધા લોકો જો અલગ અલગ રોગોથી લાતો હોય ચોમાસાના લીધે તો ત્યાં જો જરૂર છે જરૂર મંદોને મળે આ આશયથી જો આજના બ્લડ ડોનેશન એક કેમ્પ છે જોઈએ અને એમાં બધાને અપીલ પણ કરીએ છીએ કે પોલીસ સિવાય પણ જોઈએ આ ચાર વાગ્યા તક ચાલુ રહેવાના છે કોઈને અગર બ્લડ ડોનેટ કરવા માંગે છે તો અહીંયા પોલીસ તાલીમ કેન્દ્ર જે એ શહેર ખોરાક ખાતે આવીને બ્લડ ડોનેટ કરી શકે છે અને આપણે જે દર્દીઓ છે જેને ખરેખર જરૂરત છે એના માટે અમે લોકો આપણા કન્ટ્રીબ્યુશન માની પ્રધાનમંત્રી